દોસ્તો, હવે સમાચાર આવી રહ્યા છે પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ ભારતના ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન બાદ હવે અલગ અલગ લોકો એમની જે કાંઈ પણ અંતિમ વિધિ છે એમાં પહોંચી રહ્યા છે. ત્યારે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભારતના નામાંકિત વ્યક્તિઓ હવે પહોંચી રહ્યા છે. યશસ્વી વડાપ્રધાનથી શરૂ કરીને ઉદ્યોગપતિઓ પણ હવે પહોંચી રહ્યા છે. ત્યારે અંતિમ વિધિમાં શું ઘટના બની છે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે એ પણ જણાવીશું કે કયા કયા લોકો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચી ગયા છે અને એમની અંતિમ વિધિમાં પહોંચી ગયા છે. આ તમામ વાતો વિશે આજના વિડીયોમાં અમે તમને ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આજના વિડીયોમાં આ બાબતે જાણી લઈશું, સાથે એ પણ જાણી લઈશું કે એમના પરિવારમાં કોણ કોણ સભ્યો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. એમના માટે ઓમ શાંતિ અવશ્ય લખજો, કારણ કે હવે પહોંચી ગયા છે અદાણી ગ્રુપના ચેરમેન, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ઓળખાતા ગૌતમ અદાણી. આ ગૌતમ અદાણી અચાનક પહોંચતાની સાથે જ મામલો સોશિયલ મીડિયા પર ફેલાયો છે. આખરે વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિ રૂપાણીને એવું કહેવામાં આવી રહ્યું છે કે એમને સાંત્વના આપવા માટે ગૌતમ અદાણી પહોંચી ગયા છે. આ સાથે જ અનેક ઉદ્યોગપતિઓ પહોંચી રહ્યા છે. પહેલાં અમે તમને જણાવી દઈએ કે ભારતના મુખ્યમંત્રી, આ જે કાંઈ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અચાનક નિધન થતાની સાથે જ એમના પરિવારના સભ્યો, કે જેમનો મોટા ભાગનો પરિવાર લંડનમાં રહે છે, આ પરિવારના સભ્યો પણ ભારત આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. ત્યારે સમયે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હવે એમને સાંત્વના પાઠવવા માટે એમના જ જે નિવાસસ્થાન છે ત્યાં પહોંચી ગયા છે. ત્યારે આ જે કાંઈ પણ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ આ ત્યાંની તસવીરો છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય વિજય રૂપાણીને અલગ અલગ માધ્યમથી સૌ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે ગઈકાલે જ ભારતના પીએમ નરેન્દ્ર મોદી પણ એમના ધર્મપત્નીને જે કાંઈ પણ છે એ વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિ રૂપાણીને શ્રદ્ધાંજલિ અને જે કાંઈ પણ એમના જે વાતો છે, સ્મરણો છે એમને યાદ કર્યા હતા, જેને સાંભળીને પણ માહોલ એ શોકભર્યો થયો હતો. સૌ લોકો શોકમાં ઘેરાયા છે, ઊંડો શોક આવ્યો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે વિજય રૂપાણી સહિત ત્રણસોથી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આ સૌ લોકોને અલગ અલગ ડીએનએ ચેક કરીને એમના પરિવારને સુપરત કરવામાં આવી શકે છે. અને આ વિજય રૂપાણીની આ તસવીરો જે છે દોસ્તો, સોશિયલ મીડિયા પર સૌ લોકો ઘેરા શોકમાં ડૂબ્યા છે. આમ તો કહેવામાં આવી રહ્યું છે કે સમાજ હોય કે એમનું રાજકારણ હોય કે પછી કોઈ પણ વ્યક્તિઓ હોય, એમના ચાહકો હોય, સૌ વ્યક્તિઓ શોકના ઘેરા માહોલમાં ડૂબ્યા છે. અને ત્યારે એમનો આ કિંમતી આંકડો જે હતો બાર જીરો છ એ જ એમના માટે મોતનો આંકડો સાબિત થયો છે, કારણ કે એનું અવસાન જે દિવસે થયું તે દિવસની તારીખની જો વાત કરવામાં આવે તો બાર છ એટલે કે બાર ઝીરો છ બે હજાર પચીસની આ તારીખે એમનું નિધન થયું છે. ત્યારે એમની બધી ગાડીઓના પ્લેટ નંબર પણ એ જ છે, બાર જીરો છ, અને એમની આ મોતનો આંકડો પણ આ જ તારીખ બની છે. ત્યારે એનું સૌ લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. શબ્દો આપણા ઓછા પડે, કારણ કે આ જે ઘટના છે ઇતિહાસમાં પહેલી એવી ઘટના બની હશે કે જેમાં આટલા બધા લોકો એકસાથે ગુજરાત રાજ્યના અમદાવાદ સિટીમાં અવસાન પામ્યા છે. ત્યારે ખૂબ ચિંતાનો વિષય છે. સૌ લોકો ઘેરા શોકમાં છે, કારણ કે આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણસોથી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આ સ્વજનો, એમના જે કાંઈ પણ સ્નેહીઓ છે, એના પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડીમાં ઈશ્વર એમને સહન કરવાની શક્તિ આપે અને સૌ લોકોને એક ઉર્જા આપે એ જ પ્રાર્થના કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ પણ કરજો. ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. આ વિડીયોને એક લાઇક પણ અવશ્ય કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરી દેજો તથા આવાને આવા રસપ્રદ અને અપડેટેડ માહિતી નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.